Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે, રાજ્ય સરકારે એક બાજુ જે રીતે જીએમઈઆરએસ મેડિકલ કોલેજની ફીમાં જે વધારો કર્યો હતો અને તેમાં પણ ક્યાંક ઘટાડો કર્યો છે, પરંતુ તેને લઈને હજુ પણ ક્યાંક વાલીઓ દ્વારા અત્યારે હાલ પણ જે વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. સૌથી પહેલાં તો હું ફીને લઈને વાત કરું તો ગવર્મેન્ટ કોટામાં જૂની ફી એ ત્રણ પોઈન્ટ ચાલીસ લાખ હતી. ત્રીસ જૂને જે વધારો કરવામાં આવ્યો હતો તે પાંચ પોઈન્ટ પચાસ લાખ કરવામાં આવી હતી, એટલે કે સાડા પાંચ લાખ કરવામાં આવી હતી, એટલે કે ભરવાની ફી ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ જેટલી હતી. વધારો જે પાંત્રીસ હજાર જેટલો એ વખતે કરવામાં આવ્યો હતો. બીજી બાજુ મેનેજમેન્ટ કોટાની વાત કરીએ તો તેમાં નવ પોઈન્ટ પંચોતેર લાખ હતા, એટલે કે નવ લાખ પંચોતેર હજાર હતા, જેમાં ત્રીસમી જૂને જે વધારો કરવામાં આવ્યો હતો સત્તર લાખ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ જે વિરોધને બધું થયું ત્યારે હવે બાર લાખ કરવામાં આવે, એટલે કે ટોટલ વધારો બે લાખ પચીસ હજારનો એ વખતે જે જોવા મળ્યો હતો. એટલે કે ત્રીસમી જૂન બે હજાર ચોવીસે રાજ્ય સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો હતો વધારો કરવાનો, ત્યારબાદ વિરોધ અને બધું જે જોવા મળ્યું અને સો દિવસ બાદ રાજ્ય સરકાર દ્વારા યુ ટર્ન મારવામાં આવ્યો અને યુ ટર્ન જે માર્યો અને તેમાં પણ જેમ કહેવાય કે જે અગાઉની ફી કરતાં ચૌદથી ચોત્રીસ ટકા જેટલો જે વધારો કરવામાં આવ્યો હતો તેમાં ફરી એકવાર ઘટાડો પણ ક્યાંક કરવામાં આવ્યો હતો. ત્યારે સવાલ અત્યારે એ જ યથાવત જોવા મળી રહ્યો છે કે Gujarat માં અત્યારે તો મેડિકલ એજ્યુકેશનની જે અત્યારે વાત કરવામાં આવે છે, જે ફી વધારો લેવામાં આવે છે તે અત્યારના સમયમાં કેટલો યોગ્ય તેની ઉપર ચર્ચા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે ડૉક્ટર ઉમેશ ગુર્જર, કે જેઓ મેડિકલ એજ્યુકેશનના કન્સલ્ટન્ટ છે અને સાથે સાથે શિક્ષણવિદ છે. સાથે ડૉક્ટર હેમાંગ વસાવડા આપણી સાથે જોડી ગયા છે કે જેઓ Gujarat કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ છે. સાથે ડૉક્ટર અનિલ પટેલ આપણી સાથે જોડી ગયા છે કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. ઉમેશભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. Gujarat માં અત્યારે હાલ તો ફીને લઈને જે ચર્ચા વિચારણાઓ જોવા મળી રહી છે અને ક્યાંક વિરોધ પણ અત્યારે હાલ તો જોવા મળી રહ્યો છે, સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
બિલકુલ, વિદ્યાર્થી વાલીઓ રોષમાં છે, કારણ કે આમાં તો કહેવાય ને કે ભાઈ પેલા એવો ફી વધારો કરવામાં આવ્યો કે જે વિચારી ન શકાય, અને જે બે હજાર ત્રેવીસમાં પણ કરવામાં આવ્યો હતો, પણ બે હજાર ત્રેવીસમાં સરકારશ્રીની આપણા પ્રત્યે કૃપા દ્રષ્ટિ રહી એટલે હંડ્રેડ પર્સન્ટ પાછો કહેજો. પણ આ વખતે ફી વધારા આટલો કરવામાં, એટલે કે નવના નવના સત્તર કરી દીધા અને ત્રણના ત્રણ ત્રીસના ડાયરેક્ટલી સાડા પાંચ લાખ રૂપિયા, અને પછી થોડુંક ડિસ્કાઉન્ટ આપી દીધું કે ભાઈ એમને લાગે કે ભાઈ વાલીન વિદ્યાર્થી માની જશે એમ. પણ આ અયોગ્ય એટલા માટે છે કારણ કે બે કે ત્રણ વર્ષ પહેલા તમે કરો ને દસ લાખ કરી દો, પંદર લાખ કરી દો, વીસ લાખ કરી દો, જેથી કરીને વિદ્યાર્થીને વાલી નીટ ની તૈયારી શરૂ કરે દસમા ધોરણ પછી, કારણ કે અગિયાર બારમાં તૈયારીમાં પણ પંદર લાખ દસ લાખ રૂપિયા વિદ્યાર્થી લાગી જતા હોય છે. એક બજેટ લઈને ચાલતા હોય છે વિદ્યાર્થી કે ભાઈ આપણે આટલા માર્ક્સ લાવશું તો આપણને આ સીટ મળશે, એટલે બજેટ ખોરવાતું હોય છે. આમાં એક બે લાખ ત્રણ લાખ રૂપિયાનો પ્રશ્ન સ્વાભાવિક નથી. પણ મેઇન ઇમ્પોર્ટન્ટ એ છે કે વિચાર કરો કે તમારે જ આજે એડમિશન લેવાનું હોય અને એ સીટ જે છે નવ લાખ રૂપિયા વિચારીને તમે માર્ક્સ, પરીક્ષા પતી ગઈ, માર્ક્સ આવી ગયા છે અને નવ લાખની સીટના સીધા તમે બાર લાખ, હવે બાર લાખ કરી દીધા છે, તો એ સ્વાભાવિક છે કે વિદ્યાર્થીને વાલી માટે બહુ અસહ્ય છે. બીજી વાત એ કે જીએમઈ જીએમઈઆરએસ ની તેર કોલેજ છે એ સરકાર દ્વારા સંચાલિત છે. સરકાર દ્વારા સંચાલિત હોય તો એ તો ગવર્મેન્ટની હોવી જોઈએ ને. સાહીઠ ટકા જ્યારે funding for example central government કરે છે, ચાલીસ ટકા Gujarat સરકાર કરતી હશે, જમીન સરકારની છે, બિલ્ડિંગ સરકારની છે, કર્મચારી સરકારના છે, તો પછી મારા મત પ્રમાણે જીએમઆરએસ ની જેટલી પણ તમામ કોલેજીસ છે એ બટ ઓબ્વિયસ છે એ સરકારી ફીના ધોરણે હોવી જોઈએ. હવે બીજો પ્રોબ્લેમ આમાં એ થયો છે કે ભાઈ પંદર ટકા જેટલી, દસ ટકા જેટલી સીટો છે એ ઓલ India કોટામાં આપી દીધી છે. એટલે સરકારી દ્વારા સંચાલિત કોલેજમાં એમક્યુ કોટા, એનઆરઆઈ કોટા, આ બધી વ્યવસ્થા સમજાઈ નથી રહી. બીજી વાત એ છે કે ભાઈ સરકારી ફીઝના ધોરણે હોવી જોઈએ, સરકારી ફીઝના ધોરણે આમાં એડમિશન આપવું જોઈએ. એટલે ફી વધારા સામે તો વિદ્યાર્થીને વાલીઓનો રોષ છે જ અને હોવો જોઈએ. બટ ઓબ્વિયસ છે કે આજે એક વસ્તુ તમે લેવાના હતા જેની સર્ટન કિંમત નક્કી હતી અને અચાનક તમે દર વર્ષે આ રીતે વધારો છો એ યોગ્ય છે નહીં. એટલા માટે થઈને ગરીબ અને મધ્યમ વર્ગનો બાળક હવે વિચાર કરો અગિયાર લાખ બાર લાખ રૂપિયા per year fees into four point five plus hostel fees plus જમવાના પ્લસ પુસ્તકોના પ્લસ નાની મોટી બીજા અન્ય ખર્ચાઓ ગણીને એ સિત્તેર પંચોતેર લાખ સુધી પહોંચે. એટલે કે આ કોલેજની જે વ્યવસ્થા હતી આપણા Gujarat ના પનોતા પુત્ર અને આપણા યશસ્વી વડાપ્રધાન સાહેબ શ્રી NarendraModi સાહેબે એટલા માટે બે હજાર અગિયારમાં શરૂઆત કરી હતી, કારણ કે આપણા Gujarat ના વિદ્યાર્થીઓ અધર સ્ટેટ અથવા તો એબ્રોડમાં ભણવા ના જાય ત્યારે ત્રણ લાખ રૂપિયા ફીસ હતી, બરાબર. હવે એ જ એ જ જે કોલેજો છે એ અત્યારે આ ફી વધારો કરી રહી છે અને એવો વધારો કરી રહી છે કે જેથી કરીને વિદ્યાર્થી પરાણના પુને અધર સ્ટેટમાં તો એબ્રોડમાં ભણવા જાય. અને કમ્પેરિઝન જ્યારે આપણે કરીએ Gujarat સિવાયના અન્ય રાજ્યોની, હવે Gujarat તો એક રોયલ મોડલ છે, આપણે ગુજરાતી હોય એનું ગર્વ લેતા હોય, ગમે ત્યાં બેઠા હોય, એરપોર્ટ ઉપર હોય, બસ સ્ટેન્ડ હોય કે રેલવે સ્ટેશન હોય, તો અહીંયા હવે આપણને જે મેડિકલ અભ્યાસ છે એ બહુ મોંઘો થતો જઈ રહ્યો છે. અને સૌથી લાસ્ટ અને અગત્યની વાત એ વાલી અને વિદ્યાર્થી તરફથી એટલું માટું કહીશ કે ભાઈ આપણી જે સંવેદનશીલ સરકાર છે એમની છેલ્લી, આપણે Gujarat ની વાત કરીએ તો Gujarat માં છેલ્લી ભાવનગર મેડિકલ કોલેજ આવી, એ પછી પચીસ હજાર વાળી એક પણ કોલેજ જ નથી આવી. તો આપણે શું કરી રહ્યા છીએ? કેમ આપણે મેડિકલનું ભણતર મોંઘું કરી રહ્યા છીએ? આપણે એવું ઈચ્છીએ છીએ કે ભાઈ Gujarat માં જેની પાસે પૈસા હોય એ જ ડોક્ટર બને, અને જો જે માણસ પંચોતેર એસી લાખ રૂપિયા ખર્ચીને ડોક્ટર બનતો હોય, તમને એવું લાગે છે કે ગામડામાં જઈને કે બીજી કોઈ જગ્યાએ જઈને એ વ્યક્તિ સેવાનું કામ કરશે? બટ ઓબ્વિયસ નહીં. તો કહેવાનો ભાવાર્થ મારો એ છે કે સરકારે ફી વધારો માત્ર પાછો ન ખેંચવો જોઈએ. ઘણા સમયથી આપણને ગવર્મેન્ટ કોલેજ નથી મળી, એનો પણ એક વિચાર કરવો જોઈએ. અને અમે બધા વાલીઓ અને વિદ્યાર્થીઓ જ્યારે આપણા આદરણીય શ્રી ઋષિકેશભાઈ પટેલને મળવા ગયા ત્યારે એમણે અમને ઓફર આપી હતી કે ભાઈ તમે જે મેનેજમેન્ટ કોટાની સીટો છે અમે એ પણ કન્વર્ટ કરી દઈશું ગવર્મેન્ટમાં, એટલે કે જે અઢીસો બસો સીટો છે એ અને એનઆરઆઈની જે સીટો નહીં ભરાય એને પણ અમે ગવર્મેન્ટ ફીઝના ધોરણે ભરીશું. તો પછી આ વધારો શું કામ? તો પછી આ ડિસ્કાઉન્ટ શું કામ? જી
અત્યારે એ થઈ રહ્યો છે કે અત્યારે મેડિકલ એજ્યુકેશન અત્યારે એટલું બધું મોંઘું થઈ રહ્યું છે કે અત્યારે મધ્યમ વર્ગ હોય કે પછી અન્ય વર્ગ હોય, તમને અત્યારે તો પોસાતું નથી. હેમાંગભાઈ, શું કહેશો અત્યારે તો આ મેડિકલ એજ્યુકેશનમાં અત્યારે તો જે સતત વધારો જોવા મળી રહ્યો છે, ક્યાંક Gujarat ની વાત કરવામાં આવે તો Gujarat માં એપ્રોક્સ હું અત્યારે પચાસથી સાઠ લાખ કહી રહ્યો છું અને તે જ ક્યાંક એજ્યુકેશન અત્યારે તો વિદેશમાં લેવા જાય તો અડધામાં અત્યારે તો તેમને મળતું હોય છે. શું કહેશો આપ તેના લઈને પણ?
બે વાત છે યજ્ઞભાઈ. Gujarat ના મેડિકલ સ્ટુડન્ટ અને એના પેરેન્ટ્સને મારે એક નાની વાત કરવી છે. એક રાજમાં એક ભઠિયારો હતો, પાંચ રૂપિયાની રોટલી વેચતો હતો. એ એના રાજા પાસે ગયો કે મને આ પોસાતું નથી, મને બે રૂપિયા રોટલીમાં વધારવાની છૂટ આપો. રાજાએ કીધું બે ન વધે, પંદર કરી નાખ પાંચના. ભઠિયારો કે અવાજ બહુ થશે, તો કે ભલે થાય, પંદર. એટલે બીજે દિવસથી ભઠિયારાએ પંદર રૂપિયાની રોટલી આપવાની શરૂ કરી. લોકો ભેગા થયા, રાજા પાસે ગયા કે આ પંદર રૂપિયા લે પાંચના, તો કે એમ પાંચ રૂપિયા ઓછા કરી નાખો, દસમાં દે. પ્રજા રાજી થઈ ગઈ. રાજાએ દસ રૂપિયા કરી દીધા. ભઠિયારાને બોલાવ્યો કે તારે બે જ વધારવા હતા ને, ત્રણ મને લાવ. રાજકોષમાં રોટલી દીઠ ત્રણ રૂપિયા તું મને જમા કરાવી દે, તારા બે વધી ગયા. આ વાર્તા મને યાદ આવી જ્યારે આ આખી વાત ફી વધારાની આવી ત્યારે, કે પેલા સત્તર લાખ કરીને પછી પંદર લાખ કરી દીધી અને એ ત્રણ રૂપિયા ક્યાં ગયા એ ભગવાન જાણે. હવે વાત એટલી જ છે કે એજ્યુકેશન ખૂબ મોંઘું કરીએ છીએ, એને લીધે બ્રેઇન ડ્રેઇન થાય છે. આખી સરકારની પોલિસી તમે સમજો. આજે ત્રીસ લાખમાં ફિલિપાઇન્સ કે ઇન્ડોનેશિયા કે ચાઇના કે રશિયા કે યુક્રેનમાં માણસ ભણે છે, વિદ્યાર્થી જાય છે, ત્રીસ લાખમાં આવવા જવાના ખર્ચા સાથે પૂરું થઈ જાય છે. પછી India માં પાછો આવે તો એને ફોરેન સ્ટુડન્ટને India માં એન્ટર થવા માટેની એક્ઝામ આપવી પડે છે. એક્ઝામનું રિઝલ્ટ તેર ટકા ને પંદર ટકા આવે, સો વિદ્યાર્થીમાં તેર પાસ થાય, પંદર પાસ થાય, ત્યાં લગી એ એમબીબીએસ નથી ગણાતું. એટલે મોટા ભાગના લોકોએ હવે નવું શરૂ કર્યું છે કે બહાર ચાલ્યા જાય અને પછી યુરોપમાં, ઓસ્ટ્રેલિયામાં, ન્યુઝીલેન્ડમાં ત્યાં સેટલ થઈ જાય. એટલે આજે અત્યંત ફી વધારો કર્યો છે એની સાઈડ ઇફેક્ટમાં આપણે Gujarat ના વિદ્યાર્થીઓ જે એવી ગણતરી હતી કે અહીં આવે અને સેવા કરે, એને બદલે બહાર ભાગવા માંડ્યા છે. મને મારી પાસે એક લિસ્ટ છે કે કેટલા વિદ્યાર્થીઓ યુરોપ ભણવા ગયા આવી રીતે લો ફીમાં અને પછી India પાછા ન આવ્યા અને ત્યાં ચાલ્યા ગયા. એટલે આખી જે પરિસ્થિતિ છે એનો સરકારે ઉકેલ કરવો પડે.
Gujarat માં જે ગુર્જર સાહેબે કીધું કે ભાવનગરની મેડિકલ કોલેજ છેલ્લી સરકારી કોલેજ બની. હમણાં અમારે અનિલભાઈ કહેશે, એને જનોઈ પહેરી છે કેસરી, એટલે કહેશે કે પચીસ નવી કોલેજ ખોલી. કઈ પચીસ કોલેજ? બધી પ્રાઇવેટ છે. એક એક કરોડ રૂપિયા એસી એસી લાખના ખર્ચે વિદ્યાર્થી એમબીબીએસ થાય. એમબીબીએસ થયા પછી એવી જ રીતે એમડી કરવું પડે, એના કરોડ સવા કરોડ, એટલે બે સવા બે કરોડે તો સ્પેશિયાલિસ્ટ બહાર નીકળે. એ સંજોગોમાં સવા બે કરોડનું જે ખર્ચો કરીને ડાક્ટર બન્યો એ ગામડામાં સરકારના સિત્તેર હજાર એસી હજાર પગારમાં ક્યાં નોકરી કરવાનો? એટલે જે આખો કન્સેપ્ટ છે એ મરડાઈ ગયો છે. આપણને જે એમ હતું કે પર પોપ્યુલેશન ડોક્ટર વધશે, નાના સેન્ટરોમાં ડોક્ટરો આવશે, એને બદલે આખી વાત બદલાઈ ગઈ છે. અને આને માટે સરકારે અતિ ગંભીરતાથી વિચારવું જોઈએ. મેડિકલ એજ્યુકેશન છે એ મધ્યમ વર્ગ માટેનું એક સપનું છે, લોઅર મિડલ ક્લાસનું એક સપનું છે, તો એ લોકોને પરવડે એટલે નીચે સુધી ફી લઈ જવી પડે. પછી ક્યાંક ભલે સેક્રેટરીઓને સાતમો પગાર પંચ ન આપો કે એક ડીએ નો વધારો ન કરીને પૈસા બચાવો, પણ વિદ્યાર્થીઓને તમે ફાયદો આપો. એ ફાયદો વિદ્યાર્થીનો નથી, Gujarat ની જનતાનો છે. પર કેપિટા ડોક્ટર વધશે તો નાના સેન્ટરોમાં સુવિધા મેડિકલની વિકસશે. આને માટે અનિલભાઈ આપ સરકારને કહો પુનર્વિચારણા કરે અને ઘણી બધી કોલેજો છે એનું રાષ્ટ્રીયકરણ કરી પ્રાઇવેટ મેડિકલ કોલેજનું અને એને ગવર્મેન્ટ કોલેજમાં કન્વર્ટ કરે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અત્યારે જ્યારે અનિલભાઈ આપને પણ આ પ્રશ્ન કે જ્યારે આપણે જીએમઈઆરએસની વાત કરીએ છીએ, એમાં વિરોધ પણ તો જોવા મળ્યો, પણ તેની સાથે સવાલ પણ અત્યારે થાય એ થાય છે કે ફીમાં તમે અત્યારે તો વધારો કરો છો, પણ અત્યારે મધ્યમ વર્ગનું અને સાથે સાથે જાહેર જનતાનું પણ એટલું જ જોવું બહુ જરૂરી છે. કારણ કે અત્યારે એમ કહે ને કે મેડિકલ એજ્યુકેશનમાં અત્યારે કોને આગળ નથી વધવું, કોને અત્યારે એમ ના થાય કે ના મારો દીકરો કે દીકરી અત્યારે ડૉક્ટર ના બને, પણ બનાવવા માટે પણ સામે અત્યારે એટલા બધા રૂપિયા ખર્ચ કરવા પડે છે કે જેની સામે વિદેશમાં એ લોકો જતા હોય છે, ત્યાં ભણી લેતા હોય છે અને પછી ત્યાં ત્યાં સેટલ થઈ જતા હોય છે. એટલે એના કારણે ક્યાંક બ્રેન ડ્રેન પણ ઘણું બધું વધ્યું છે.
યજ્ઞ ચારથી પાંચ પ્રકારના જુદા જુદા મુદ્દા ચર્ચામાં બંને મિત્રોએ લીધા છે. મને એવું લાગે છે કે હેમાંગભાઈ વસાવડા સાહેબ આમ તો ખૂબ જ્ઞાની પણ છે અને ખૂબ સારા સજ્જન વ્યક્તિ છે, પરંતુ કોંગ્રેસની પરંપરા પ્રમાણે અમે રાજાની વાર્તાને બધી અમને મૂકી દીધી. હું નથી લઉં, પરંતુ યજ્ઞ કદાચ તમને પણ નહીં ખબર હોય અને કદાચ ઉમેશભાઈ ગર્જર ગુર્જર, મારે તો પહેલી વાર એમને કદાચ મેં જોયા છે, એ મારા કરતા તો ખૂબ યંગ છે, પરંતુ આઝાદી પછી મેં મેડિકલમાં ઓગણીસો પંચોતેરમાં એડમિશન લીધું ત્યારથી શરૂ કરીને ઓગણીસો પંચાણું સુધીમાં Gujarat માં ફક્ત ચાર જ મેડિકલ કોલેજ હતી. કોંગ્રેસની તકલીફ શું છે કે ડોક્ટરોની આટલી ડિમાન્ડ, એ જમાનામાં તો એવું હતું કે અમદાવાદ મહાનગર, બરોડા અને સુરત, ઇવન રાજકોટમાં પણ ડોક્ટરોની સંખ્યા ઓછી હતી, તો ગામડાઓમાં તો ક્યાંથી હોય? એ સ્થિતિનું નિર્માણ ઓગણીસો ને પંચાણું સુધી હતું. આ કોંગ્રેસની સરકાર સતત સત્તામાં રહી નેવું સુધી, છતાં પણ એના સંદર્ભમાં એક પણ પ્રકારનો વિચાર કર્યો નહીં અને ડાહી સાસરે જાય અને ગાણી શિખામણ આપે એવી બધી વાતો મેં સાંભળી. ઓગણીસો પંચાણું પછી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી. એ વખતે રાજકોટ અને ભાવનગરમાં બે નવી મેડિકલ કોલેજ ચાલુ થઈ, પચાસ પચાસ સીટની શરૂઆત થઈ. ક્રમશઃ એ જે પચાસ પચાસ સીટો વધી એમ એમ વધારતા વધારતા આજે એ બસો સીટ વાળી મેડિકલ કોલેજ થઈ. કુલ મળીને ચારમાંથી છ કોલેજ થઈ. સાથે સાથે હું આજે વાત કરું છું એ એસ્પેશિયલી ગવર્મેન્ટ કોટા, જેમાં અમે જે રીતે મેરિટ આધારિત એડમિશન લીધું હતું એ મેરિટ આધારિત ગવર્મેન્ટ કોલેજની વાત કરું છું. સુરત, વડોદરા, જામનગરમાં સો સો સીટો હતી, વડોદરામાં તો ઓછી હતી, એ આજે વધારીને ત્રણે કોલેજમાં અઢીસો અઢીસો સીટ થઈ. હું જે બીજે મેડિકલ કોલેજમાં ભણ્યો હતો ત્યાં બસો ને દસ સીટ હતી, એમાં પણ આજે વધારો થયેલો છે. જો મેડિકલ એજ્યુકેશન નહીં ફક્ત Gujarat પણ આખા દેશ અને વિદેશમાં પણ ધીમે ધીમે ક્રમશઃ મોંઘું થતું જાય છે અને એની સામે બીજા જે ટેકનિકલ એજ્યુકેશન, એન્જિનિયરિંગથી માંડીને બધું મોંઘું થતું જાય છે. પ્રશ્ન એ છે કે ગરીબ ઘરના છોકરાઓ માટે, વિદ્યાર્થી અને દીકરીઓ માટે સરકારે વ્યવસ્થા કરવી જોઈએ, એ વાત સાથે હું સંમત છું. તો સરકારે આજે છ કોલેજો સરકારની, જેમાં પચીસ હજાર રૂપિયા ફી છે યુજીની, એમાં ચૌદસો સીટો છે યુજીની. મેં જયારે એડમિશન લીધું હતું તે પંચાણું સુધી, કારણ કે મારા દીકરાને પંચાણું પછી મળ્યું હતું એડમિશન, એટલે પંચાણું સુધી ફક્ત ને ફક્ત સાતસો ને નેવું સીટો હતી. ઉમેશભાઈ કદાચ ઇતિહાસ જાણતા બી હશે, નહીં જાણતા હોય, મને બહુ ધ્યાન નથી. અમારી વખતે પીજીની સરકારી સીટો ત્રીસ ટકા પણ નથી, ટોટલ મેડિકલ સીટોના ત્રીસ ટકા પણ સીટો નથી. આજે સરકારી પોસ્ટ ગ્રેજ્યુએશનની મેડિકલ સીટો એક હજાર ત્રણસો ને પાંત્રીસ છે. અને તમને એટલે ખબર હશે, ડોક્ટર મિત્રો તમને ખબર છે કે પીજી એડમિશન Gujarat બહાર જઈએ તો કેટલી ફી થાય અને શું સ્થિતિ છે દેશમાં, રેડિયોલોજીથી માંડીને ઓર્થોપેડિકથી માંડીને બધામાં.
તો આજે એ પીજીની ફી આ એક હજાર ત્રણસો ને પાંત્રીસ સીટમાં ત્રીસ હજાર રૂપિયા છે ખાલી. અમારી વખતે સુપર સ્પેશિયાલિટી, હું અમારી વખતે એટલે પંચાણું પહેલાની વાત કરું છું, સુપર સ્પેશિયાલિટી સીટો અમારી વખતે તો હતી જ નહીં. પછી સુપર સ્પેશિયાલિટી સીટો નગણ્ય ચાલુ થઈ.
હમ
આજે એ સુપર સ્પેશિયાલિટી જે સીટો છે એની સરકારી ફી ખાલી ચાલીસ હજાર રૂપિયા છે. એમબીબીએસ, એમડી, એમએસ કર્યા પછી જે ડીએમ નેફ્રોલોજી, ફલાણું, એમસીએચ, આ હું સુપર સ્પેશિયાલિટી સીટોની વાત કરું છું. તો સરકાર પ્રયત્ન કરે છે.
ઓકે.
કુલ મળીને પંચાવન અમે લોકો સરકારમાં રજૂઆત કરતા હતા અને કેટલા પેરેન્ટ્સ એવા હતા જે રજૂઆત કરતા કે Gujarat ના વિદ્યાર્થીઓને મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં ભણવા જવું પડે છે, કે એમાં ખૂબ ફી થાય છે, ખૂબ ખર્ચો થાય છે. મા બાપને ચિંતા બી હોય છે કે મારા છોકરાનું કલ્ચર એક નવા વાતાવરણમાં કેવું રહેશે, ત્યાંના હોસ્ટેલના ખર્ચ એ તો ઠીક છે, પરંતુ ત્યાંનું ક્લાઇમેટ અને કલ્ચર પણ એક જુદા પ્રકારનું જે આપણે જાણીએ છીએ, Gujarat નું જે આખું સિસ્ટમ, બાળકોનો ઉછેર, સંસ્કાર ને બધું. તો એ વખતે
ક્યાંક અત્યારે પ્રશ્ન એ પણ થાય છે ને કે જ્યારે પ્રાઇવેટ
જીએમઈ
યજ્ઞ યજ્ઞ મને જો મને મારી વાત પૂરી કરવા દો, કારણ કે કારણ કે વસાવડા ડોક્ટર યજ્ઞ જો મને બોલાવે છે તો મને જે અમે છ સાત પ્રશ્નો ઉભા કર્યા છે મને વાત પહેલા પૂરી કરવા દો.
કોલેજ અત્યારે તો બનતી હોય છે, જેની સામે ગવર્મેન્ટમાં અત્યારે પણ વધારો કરવો બહુ જરૂરી છે.
ક્રોસ ક્વેશ્ચન જેટલા પૂછવા હોય
સાહેબ, અહીંયા પ્રશ્ન ખાલી જીએમઈઆરએસ નો છે સાહેબ. અને
પ્લીઝ કહું કહું ઉમેદભાઈ, હું વિષય આવું છું જે કોંગ્રેસ વાત કરે છે કે આટલી જ કોલેજ, તો બે કોલેજ તો ભાજપની સરકારો ચાલુ કરી. બીજું કે એ જે સીટોની સંખ્યા હતી એ સીટોની સંખ્યા પણ વધારી. તો મૂળ જીએમઆરએસ કોલેજનો કન્સેપ્ટ કેમ આવ્યો? એટલા માટે આવ્યો કે આપણા વિદ્યાર્થીઓને બહાર ના જવું પડે અને બહાર આ કર્ણાટકમાં, અને કોંગ્રેસનો રસ હતો એ વખતે, કારણ કે કર્ણાટકના મહારાષ્ટ્રમાં જે સેલ્ફ ફાઇનાન્સ મેડિકલ કોલેજો હતી એ બધી કોંગ્રેસના લીડરો ચલાવતા હતા, ડીવાય પાટીલ ને બધા, એટલે કોંગ્રેસનો તો એનો ઇનડાયરેક્ટ એનો રસ ચાલતો હતો. હવે પ્રશ્ન છે જીએમઆરએસ કોલેજનો જે મુદ્દો છે, એ જીએમઆરએસ કોલેજનો જે નરેન્દ્રભાઈ વખતે જયારે સ્ટાર્ટ થયું, અમે ત્રણ ચાર વર્ષની અમારી રજૂઆતો પછી ચાલુ થયું હતું અને ખાસી લાંબી તર્ક સાથે, ડોક્યુમેન્ટ સાથે બધી આખા દેશની કોલેજોની સ્થિતિ બધું રજૂ કર્યું હતું. તો આજે જીએમઆરએસની કોલેજ એ ફક્ત Gujarat સરકારની નથી કે ફક્ત કેન્દ્ર સરકારની નથી, એ ટ્રસ્ટ ચલાવે છે અને એ ટ્રસ્ટમાં એનું ટ્રસ્ટના રેગ્યુલર ખર્ચ પણ ઓડિટ થાય છે. હું એ વાત સાથે સંમત છું કે સડન આટલો વધારો એ કોઈ પણ ગરીબ કે મધ્યમ વર્ગના લોકોને ના પોસાય. મારા જેવા વ્યક્તિને પણ પોતાના બે સંતાનોને જો ડોક્ટર બનાવવાના હોય તો એ જે ફી વધારો થયો તો ના પોસાય. અમે સરકારમાં યોગ્ય પ્લેટફોર્મ પર રજૂઆત બી કરી હતી. સાથે સાથે સરકારમાં આનંદીબેન વખતે જે મહિલા છે, એટલે જે દીકરીઓ છે, એના માટેની પણ યોજના બનેલી છે. એસસી એસટી ની પણ અનેક યોજનાઓ છે. કુલ મળીને જે એકદમ પુઅર છે એવા ઘણા બધા લોકોને તો સ્કોલરશીપ પણ મળે છે. પણ મારે એક બીજી વાત ડોક્ટર વસાવડાએ કરી, તો હું ખાલી એમને પ્રશ્ન પૂછવા માંગુ છું કે દેશમાંથી કે Gujarat માંથી એમબીબીએસ કે એ થયેલો વ્યક્તિ એટલે યુએસએ જવું હોય, એની ફેમિલી ત્યાં હોય, સેટ થવું હોય, તો એને યુએસએમએલઈ આપવી પડે કે ના આપવી પડે ભાઈ? તો એ રીતે દુનિયાના જુદા જુદા દેશોમાં, ફિલિપાઇન્સ હોય, ચાઇના હોય, યુક્રેન હોય કે રશિયા હોય કે ક્યાં બી હોય, જે વિદ્યાર્થીઓ ત્યાં જઈને ભણે છે, કદાચ ત્રીસ પાંત્રીસ લાખ લોકો ભણતા હશે કદાચ, તો એમણે India માં આવીને India ની ક્વોલિફાઈંગ એક્ઝામ તો આપવી પડે. અને ડોક્ટર વસાવડા જાણે છે કે જે લેવલ છે આપણા ત્યાં એમબીબીએસ ડોક્ટરને ત્યાં આગળ એમડી સમકક્ષ ડિગ્રી આપે છે, અને જે જે લેવલ છે એ જાણે છે.
આપણે
તો જો ખરેખર આટલું આટલી સસ્તામાં થઈ જવાતું હોય તો દેશના બધા જ વિદ્યાર્થીઓ ત્યાં જતા રહે ભાઈ.
જી okay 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 અનિલભાઈ, અનિલભાઈ આપને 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 રોકવા માંગુ છું.
એ એ ફિલ્ડમાં પ્રેક્ટિસ કરું છું.
જી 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 ઉમેશભાઈ, જી ઉમેશભાઈ, આપને કંઈ કહેવું હતું? જી
હું તમારા માધ્યમથી એટલું જ કહીશ, કોંગ્રેસ ભાજપનો પ્રશ્ન નથી, આ આપણા Gujarat નો પ્રશ્ન છે, ભારત દેશનો પ્રશ્ન છે.
ઉમેશભાઈ, ડોક્ટર વસાવડા જોડે વાત કરું છું ખાસ.
એટલે ડોક્ટર સાહેબ તમને એટલું કહીશ કે જ્યારે જીએમઆરઈ કોલેજ જે બની, બરાબર, પેલા જે બની બે હજાર અગિયારમાં, બહુ સરસ રીતે એફઆરસી એ નક્કી કર્યું કે આની ત્રણ લાખ ફી એ વેબસાઇટ ઉપર અવેલેબલ છે. પછીથી કેમ એફઆરસી નથી ડિસાઇડ કરતી અને Gujarat સરકાર ડિસાઇડ કરી રહી છે એની ફીસ? એફઆરસી એ ડિસાઇડ કરવું જોઈએ કે એની ફીસ શું છે, નંબર વન. નંબર ટુ, જ્યારે એનું ફંડિંગ સાઠ ટકા સેન્ટ્રલ ગવર્મેન્ટ આપતી હોય ત્યારે આપણે શું કામ આટલો ફી વધારો કરીએ છીએ? એટલે મીન્સ કેવી રીતે, મીન્સ કયા બેઝ ઉપર, કયા ધોરણ ઉપર, જેના કોઈ આરટીઆઈના પણ જવાબ નથી મળી રહ્યા. અને તમે જે વાતચીત કરી કે ભાઈ ગવર્મેન્ટ કોલેજની ગવર્મેન્ટ કોલેજની વાત કરી તો રાજસ્થાનની અંદર છવ્વીસ ગવર્મેન્ટ કોલેજ છે, ત્રણ હજાર નવસો ને પંચાવન સીટ, ત્રેસઠ હજાર રૂપિયામાં વિદ્યાર્થી ભણી રહ્યો છે.
ઓડિટ થાય છે, મેં કહ્યું ઓડિટ.
મધ્યપ્રદેશમાં ચૌદ કોલેજ સરકારી છે, ચોવીસો સીટ છે, એક લાખમાં ભણી રહ્યો છે. મહારાષ્ટ્રની અંદર બત્રીસ કોલેજો છે, પાંચ હજાર એકસો ને પચીસ સીટ છે અને એની ફી નેવ્યાસી હજાર થી એક લાખ આડત્રીસ હજાર છે. અને Gujarat ની અંદર માત્ર ને માત્ર માત્ર ને માત્ર છ કોલેજ છે સાહેબ, માત્ર ચૌદસો સીટ જ છે, પચીસ હજાર જ માં ફીમાં ભણે છે અને માત્ર ચૌદસો સીટ, અને એ ઓગણીસો પંચાણું પછી કાંઈ વધી નથી. પણ કોલેજો વધવી જોઈએ. તમે જે સાહેબ સીટની વાત કરી ડોક્ટર સાહેબ, એ વાત સાચી છે તમારી કે સરકારે સીટો વધારી છે, પણ એ તો ગમે તે કોલેજમાં વધે અને એનએમસી કઈ ડાયરેક્ટલી બસોની પરમિશન કોઈને આપે જ નહીં. પેલા પચાસ થી શરૂઆત થાય, પચાસ ની પરમિશન, જેમ કે અત્યારે રાજસ્થાનમાં જયપુર નેશનલ જયપુર મેડિકલ કોલેજ નવી બની તો એને પચાસ ની જ અનુમતિ મળી છે. હવે એ આગળની કેરેક્ટરિસ્ટિક ને આગળના નિયમોનું પાલન કરશે ત્યારે એને સો બસો સીટ મળશે. અહીંયા મુદ્દો માત્ર એટલો છે કે જીએમઆરએસ ની કોલેજની જે જે ઘટના જે સીટો આપણે જે વધારી તો સરકારે ભાઈ દસ ખોલી, બસ બસ ઇનફ થઈ ગયું, બાકીની ત્રણ તો ગવર્મેન્ટ કરી દો. જે ફોર એક્ઝામ્પલ છેલ્લી પાંચ આપણા યશસ્વી પ્રધાનમંત્રી સાહેબે આપી કે જે ત્યાંથી આપેલી છે એને પણ આપણે જીએમઆરએસ કરી દીધી. બે સાત અને લાસ્ટ પ્રશ્ન, આ ચોથો મારો પ્રશ્ન છે સાહેબ તમને, સાત તમારા માધ્યમથી તમામ લોકોને, મારે કોઈ ભાજપ અને કોંગ્રેસની સાથે મતલબ નથી, નથી ભાજપ કોંગ્રેસ કરવું, કારણ કે હું પોતે પણ ડોક્ટર છું ને હું પણ આમાં પીસાયેલો છું ને લાખો વિદ્યાર્થી પીસાઈ રહ્યા છે. સાત માર્ચ બે હજાર બાવીસમાં આપણા યશસ્વી પ્રધાનમંત્રીએ ટ્વીટ કરેલું હતું, જાહેરાત કરી હતી કે ભારત દેશની તમામ જેટલી પણ કોલેજીસ છે પ્રાઇવેટ, બરાબર, પ્રાઇવેટ એ તમામ કોલેજોમાં પચાસ ટકા સીટો જે છે ગવર્મેન્ટ પ્રમાણે ભરવામાં આવશે. શું આ Gujarat માં લાગુ થયું છે? શું આ ભારત દેશમાં લાગુ થયું છે? ને થયું હોત તો આજે વિચાર કરો કેટલો ફાયદો થયો હોત. એક વિદ્યાર્થી આજે છસો સાડી છસો માર્ક્સ લાવતો હોય, આજે જુનાગઢથી છે, ભાવનગરથી છે, એવા છેવાડાથી છે ફોર એક્ઝામ્પલ, ગામડાઓથી છે, તો એ વિદ્યાર્થી જો ડોક્ટર બનશે તો અહીંયા ટકશે. બાકી પૈસાદારનો છોકરો જો ડોક્ટર બનશે તો એ અમેરિકા જ જવાનો છે, U S M L E step one step two આપીને, પ્લેબ આપીને યુકે જતો રહેવાનો છે, ઓસ્ટ્રેલિયા જતો રહેવાનો છે, ન્યુઝીલેન્ડ જતો રહેવાનો. ટૂંકમાં પોલિટિક્સ બંધ કરી સ્વીકારવામાં આવે કે હા ભાઈ, આપણે Gujarat ની અંદર ફોર એક્ઝામ્પલ પંચ્યાસી હજાર વિદ્યાર્થી જો પરીક્ષા આપતા હોય, એમાંથી ત્રેપન હજાર વિદ્યાર્થી નીટ ક્વોલિફાઈડ થતા હોય, તો એટલીસ્ટ બાર દસ થી બાર હજાર વિદ્યાર્થી માટે તો સીટો હોવી જોઈએ ને, અને એમાં પચાસ ટકા ગવર્મેન્ટની હોવી જોઈએ અને પચાસ ટકા મેનેજમેન્ટ કોટાની એનઆરઆઈ હોવી જોઈએ. આ જરૂર છે Gujarat ને પરિવર્તન લાવવાની, અને ત્યારે હકીકતમાં આપણા વિકાસ, આપણા Gujarat નો વિકાસ થશે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. જી હેમાંગભાઈ, એક જ મિનિટ અનિલભાઈ, હું આવું આપની પાસે, એક જ મિનિટમાં આવું છું.
યજ્ઞ ઓકે ઓકે
હેમાંગભાઈ, ક્યાંક અત્યારે હાલ તો મેડિકલ એજ્યુકેશનની વાત ચાલે છે અને સીટ વધારવાની પણ વાત ચાલે છે. ચલો, નો ડાઉટ અત્યારે હાલ ભૂતકાળ તો અત્યારે અનિલભાઈએ બતાવ્યો કે ના, અત્યારે હાલ પહેલાં સીટ નથી, અત્યારે હાલ તો સીટ વધારવામાં આવી. આપણે આમાં કોઈ રાજકારણની અત્યારે હાલ વાત નથી, પણ ક્યાંક સીટ વધતી નથી તે બાબત હજુ પણ યથાવત જોવા મળી રહી છે.
હું કોંગ્રેસ ક્યાંય બોલ્યો જ નથી, મેં કોંગ્રેસ સરકારની કોઈ વાત જ નથી કરી, પણ અનિલભાઈને ક્યાંક આખી વાત ભૂતકાળમાં લઈ ગયા. મને તો ધીરે ધીરે એને સાંભળતો હતો ત્યારે એવું લાગતું હતું કે જવાહરલાલ નહેરુ લગી વાત પહોંચશે કે નહેરુને લીધે જ આ જીએમઆરસીમાં ફી વધી ગઈ, પણ ન થયું એવું. એની હવે વાત એટલી જ છે, વાત એટલી જ છે કે સીટ કેમ વધતી નથી સાહેબ?
તો આ રાજકીય વાત થઈ ને ભાઈ.
There are criterias, એક નિયમ છે. હું ફરીથી રાજકારણની વાત નથી કરતો, જેને રાજકારણ સમજવું હોય સમજે. એક નિયમ છે, પહેલેથી છે. પેલા કાઉન્સિલ હતી, મેડિકલ કાઉન્સિલ, ને હવે નેશનલ મેડિકલ આવ્યું. અમુક પથારીએ જ એક એમબીબીએસ ની સીટ આવે.
એટલી બેડ ઉપર એક આસિસ્ટન્ટ પ્રોફેસર હોય, એક પ્રોફેસર હોય. આસિસ્ટન્ટ પ્રોફેસર અને પ્રોફેસરના નિયમો સ્પષ્ટ છે, ગમે એ નથી થઈ શકતા. એટલે કોઈ પણ સરકાર ઈચ્છે એકદમ રાતોરાત બસો ને પાંચસો સીટ ક્યારેય ન થઈ શકે, સીટ વધી ન શકે. આઠ પથારી એક એમબીબીએસ સ્ટુડન્ટ મળતો હોય, આઠસો બેડની હોસ્પિટલ છે, એની ઉપર સો સીટ આપી છે, એટલા ટીચર મળવા જોઈએ, ટીચર ના હોય તો સીટ ઘટે. તો આઠસો બેડની હોસ્પિટલ જેદી બારસો બેડની થાય તેદી એટલી સીટ વધે પાછી. એટલે આ અઘરું છે, ધારાધોરણ જાળવવા પડે છે. ડાક્ટરોની જે મેડિકલ એડમિશન છે એ એનએમસી ગાઈડ કરે છે, એટલે સીટ એવી રીતે વધે એમાં કોઈનોય વાંક નથી, ગમે એની સરકાર હોય, નીચેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરું થાય પછી જ સીટ વધે.
બિલકુલ. એટલે અનિલભાઈ, સવાલ અત્યારે એ છે કે ગવર્મેન્ટની જે સીટ છે ને એમાં વધારો કરવામાં આવે. આપણે અન્ય કોઈ પણ અત્યારે વાત નથી કરવી, કારણ કે અત્યારે Gujarat ના ભવિષ્યની વાત હોય ને તો તેને લઈને.
નહીં, ચોક્કસ યજ્ઞ યજ્ઞ હું યજ્ઞ હું રાજકીય વાત કરતો નથી, પણ જે ડોક્ટર હેમાંગભાઈએ જે પ્રશ્નો ઉભા કર્યા હતા એટલે મેં એ રીતે જવાબ આપ્યો. ખરેખર તો હજુ પણ વધારે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ જોઈએ. હું પોતે ડોક્ટર છું અને પ્રેક્ટિસિંગ ડોક્ટર છું, ઓગણીસો પંચોતેરની બેચનો ડોક્ટર છું, એટલે મને શું શું સમસ્યાઓ છે, મારી વખતે તો ઓપન સીટ કેટલી હતી એ એ મને ખબર છે, અને પીજીની તો સીટો નથી. હા, સરકાર ક્રમશઃ, જેમ ડોક્ટર વસાવડાની વાત હું સ્વીકારું જ છું કે એનએમસી જે એના નોર્મ્સ છે એ પ્રમાણે જ નવી મેડિકલ કોલેજો નક્કી થાય, પરંતુ એ નક્કી કરવા માટે બી જે હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એના માટે સરકાર સતત ખર્ચ કરે છે. સરકારે એની ડિસ્ટ્રિક્ટની ઘણી સિવિલ હોસ્પિટલોના ક્રમશઃ મેડિકલ કોલેજમાં કન્વર્ટ થાય એ પ્રકારનો પ્રયત્ન બી કરે છે, પરંતુ એક સાથે બધું સાથે તો થઈ ના શકે. એટલા માટે Gujarat ના વિદ્યાર્થીઓને બહાર જતા જે વાલીઓએ રજૂઆત કરી હતી, Gujarat બહાર જવું પડતું હતું, એ ન જાય એટલે ટેમ્પરરી એક મધ્યમ વર્ગી રસ્તો કાઢ્યો છે. અને આપણે સૌ સાથે મળીને બી અમે રજૂ અમે તો સરકારમાં કહીએ જ છે કે હજુ પણ નવી સરકારી મેડિકલ કોલેજ કરવું જોઈએ. પણ જે ડોક્ટર ઉમેશભાઈ જે કહેતા હતા કે આ ફી કેવી રીતે નક્કી થાય છે, તો કદાચ એમના ધ્યાનમાં નથી કે આ બધા જ ખર્ચ ઓડિટ થાય છે. આ જીએમઆરએસ કોલેજનું જે આખું ટ્રસ્ટ છે એની જે તેર કોલેજો છે એના ખર્ચ બધા ઓડિટ થાય છે, અને કદાચ એ પોતે કેરિયર કાઉન્સેલિંગ કરતા હશે ને કદાચ જાણતા બી હશે કે ક્રમશઃ આ જે ડોક્ટરો, જેમ હેમંતજીએ સમજાયું, પ્રોફેસર, આસિસ્ટન્ટ પ્રોફેસર, એસોસિએટ, એ બધા લોકોના પગાર સ્કેલ પણ જે રીતે વધતા જાય છે એ રીતે આ બધી મેડિકલ કોલેજોના ખર્ચ પણ વધતા જાય છે.
જી અનિલભાઈ, અનિલભાઈ એક લાસ્ટ એન્ડ ફાઇનલ ક્વેશ્ચન, મારી જોડે થોડોક સમય ઓછો છે. આજે અત્યારે રજૂઆત કરવામાં આવી છે, માંગ અત્યારે હાલ તો કરવામાં આવી રહી છે, તે હવે રાજ્ય સરકાર સુધી પહોંચાડવામાં આવે આ વાલીઓની, તે અત્યારે હાલ તો આપણે પણ એક રજૂઆત છે.
એ ચોક્કસ તમારી મેં અમે લોકોએ આ જયારે વધીને ત્યારે અમે લોકોએ અમારા પ્લેટફોર્મ પર એની યોગ્ય રજૂઆત કરી છે, અમારા પરિવારની બધી સંસ્થાઓએ પણ રજૂઆત કરી છે અને આ ફી ઘટી છે. મૂળ વિષય એ છે કે જેન્યુઅનલી જે સરકારી કોલેજ, જે ઉમેશભાઈ ને હેમાંગભાઈ જે કે છે, એ નવી કોલેજો માટે હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નવું રોકાણ કરીને, પરંતુ બધી જ વસ્તુ એક સાથે થવાની નથી.
ઓકે,
એમણે જ કીધું કે મંજૂરી પહેલા પચાસ સીટની આવે પછી સો, એવું નથી ભાઈ.
જી બિલકુલ બિલકુલ,
ભાવનગર રાજકોટમાં તો સિવિલ હોસ્પિટલો વર્ષોથી હતી જ, પણ એ પંચાણું પછી એ સરકારની દ્રષ્ટિ હતી કે ડોક્ટરનું પ્રમાણ એ વસ્તીના પ્રમાણમાં ઓછું છે, તો એટલીસ્ટ પહેલા એનો એક રસ્તો કાઢો અને ધીમે ધીમે એમાં આપણે આગળ વધીએ.
ઓકે, જી બિલકુલ બિલકુલ, ઓકે
અને ઉમેશભાઈએ પીજી સીટોની તો વાત જ ના કરી, મને યાદ મને ધ્યાન નથી કે કઈ બેચના ફર્સ્ટ ફર્સ્ટ યર.
okay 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 અનિલભાઈ અનિલભાઈ મારી જોડે થોડોક સમય ઓછો છે, હું આપને રોકવા માંગુ છું. અત્યારે હાલ જે પ્રમાણે મેડિકલ એજ્યુકેશનની વાત થઈ રહી છે, ફીની વાત થઈ રહી છે, હવે જોવાનું એ રહ્યું કે અનિલભાઈએ પણ કહ્યું કે ના, અમે પણ રજૂઆત કરી છે સરકારમાં. હવે રાજ્ય સરકાર કેવા નિર્ણય લેશે મહત્વના, તે તો આવનારો સમય જ બતાવશે. તેની સાથે અનિલભાઈ, ઉમેશભાઈ અને હેમાંગભાઈ, આપ ત્રણેય આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના જરૂર કાર્યક્રમ બસ આટલું જ. આપશો, નમસ્કાર.